નમસ્કાર મિત્રો, ફરી એકવાર સ્વાગત છે તમારું આપણી આ Gujarati Tech યુટ્યુબ ચેનલ ઉપર. દરરોજના આવા તાજા સમાચારની માહિતી મેળવવા માટે આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. બાવીસમાં હપ્તામાં મળશે ચાર ચાર હજાર રૂપિયા. વીમા વગર વાહન ચલાવશો તો ચાલીસ હજાર રૂપિયાનો દંડ. મહિલાઓને ફ્રી ગેસ સિલિન્ડર, માત્ર પાંચ રૂપિયામાં રહેવાનું મકાન, જન્મના દાખલા માટે મોટું અપડેટ, ગેરંટી વગર મળશે રૂપિયા નેવું હજારની લોન, પાણીનો ટાંકો બનાવવા મળશે પંચોતેર હજાર રૂપિયાની સહાય. તો ચાલો મિત્રો, ફટાફટ આજના તાજા સમાચારની માહિતી મેળવી લઈએ. વ્યાજખોરોની હવે ખેર નથી. વિધાનસભામાં સરકારે સ્પષ્ટ કહ્યું છે, વ્યાજખોરો સામે કડક કાયદો અમલમાં છે. રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું કે સામાન્ય, મધ્યમ અને ગરીબ પરિવારોને ઘરના ખર્ચ, બાળકોના ભણતર અને વિદેશ મોકલવા માટે લોકો મજબૂરીમાં વ્યાજે પૈસા લેતા હોય છે અને એ જ કારણે વ્યાજખોરોનો ઝાડ વધતો જાય છે. હવે સરકાર અને ગુજરાત પોલીસ મળીને ખાસ ડ્રાઈવ ચલાવી રહી છે, જેમાં વ્યાજખોરોને સીધા ટાર્ગેટ કરવામાં આવશે. આ અભિયાન એક બે મહિના માટે નહીં, આ તો વ્યાજખોરો સામે લાંબી લડાઈ છે. પાણીનો ટાંકો બનાવવા મળશે પંચોતેર હજાર રૂપિયાની સહાય. ખેડૂત મિત્રો, જો તમારા ખેતરમાં પાણીની તકલીફ છે તો આ યોજના તમારા માટે સોનાની જેમ છે. સરકાર હવે ખેડૂતોને પાણીનો ટાંકો બનાવવા માટે પચાસ હજારથી પંચોતેર હજાર રૂપિયા સુધીની આર્થિક સહાય આપી રહી છે. સામાન્ય જાતિના ખેડૂતોને કુલ ખર્ચના પચાસ ટકા અથવા વધુમાં વધુ પચાસ હજાર રૂપિયા મળશે. એસસી અને એસટી ખેડૂતોને કુલ ખર્ચના પંચોતેર ટકા અથવા વધુમાં વધુ પંચોતેર હજાર રૂપિયા સુધીની સહાય મળશે. આ યોજના માટે તમારે form I Khedut portal two point zero પર ભરવાનું રહેશે અને હાલ આ યોજના માટે ઓનલાઈન અરજી શરૂ નથી. જ્યારે શરૂ થશે ત્યારે અમારા તરફથી તમને જાણ કરવામાં આવશે. ત્યારબાદ વાહન ચાલકો સાવધાન, જો તમે કાર કે બાઇકમાં એલઈડી કે એચઆઈડી લાઇટ લગાવી છે તો તમારું લાયસન્સ જતું રહેશે. ગુજરાતમાં વધતા અકસ્માતોને ધ્યાને લઈને વાહન વ્યવહાર કમિશનરે મોટો આદેશ આપ્યો છે. હવે કંપની ફિટેડ સિવાયની વધારે તેજ એલઈડી અને એચઆઈડી લાઇટ વાપરશો તો દંડ, લાયસન્સ સસ્પેન્ડ અને જરૂર પડે વાહન જપ્ત પણ થઈ શકે છે. આ લાઇટ સામેથી આવનારા વાહન ચાલકોને આંધળા કરી દેશે અને એ જ કારણે અકસ્માતનો ખતરો વધી રહ્યો છે. આગામી દિવસોમાં રાજ્યભરમાં ખાસ ડ્રાઈવ થશે, એટલે ચેકિંગ હવે કડક થવાનું છે. ખેડૂત મિત્રો, જો તમારો પાક જંગલી જાનવરોથી બરબાદ થાય છે તો આ સમાચાર તમારા માટે સોનાની જેમ છે. સરકારે સોલાર ફેન્સિંગ બનાવવા માટે નવી સહાય યોજના જાહેર કરી છે, જેમાં તમને મળશે પંદર હજાર રૂપિયા સુધીની સહાય. વર્ષ બે હજાર છવ્વીસ માટે આઈ ખેડૂત પોર્ટલ પર અરજી શરૂ થાય ત્યારે જે ખેડૂત સોલાર પાવર યુનિટ કીટ એટલે કે ઝટકા મશીનની ખરીદી કરશે તેને કુલ ખર્ચના પચાસ ટકા અથવા વધુમાં વધુ પંદર હજાર રૂપિયા સુધીની સહાય મળશે. હાલ આ યોજના માટે ઓનલાઈન અરજી શરૂ નથી. જ્યારે શરૂ થશે ત્યારે તમને જાણ કરવામાં આવશે. બાવીસમા હપ્તામાં મળશે ચાર ચાર હજાર રૂપિયા. ખેડૂત મિત્રો, જો તમારા ખાતામાં પીએમ કિસાનનો બાવીસમો હપ્તો આવે છે તો આ વીડિયો આખો જોજો. પીએમ કિસાન યોજના હેઠળ સરકાર વર્ષમાં ત્રણ હપ્તા આપે છે, દરેક હપ્તામાં બે હજાર રૂપિયા. અત્યાર સુધી તેમાં કોઈ વધારો થયો નથી, પણ હવે ચર્ચા છે કે બાવીસમા હપ્તામાં કેટલાક ખેડૂતોને ચાર ચાર હજાર રૂપિયા મળી શકે છે. જેમને એકવીસમો હપ્તો ટેકનિકલ કારણોસર નહીં મળ્યો હોય તેમને બાવીસમા હપ્તા સાથે જ એકવીસમો હપ્તો મળી શકે છે. આમ ઘણા ખેડૂતોને ચાર હજાર રૂપિયા મળી શકે છે. જો સરકાર હપ્તાની રકમમાં વધારો કરે તો તેનો સીધો ફાયદો ખેડૂતોને જ થશે.
ગેરંટી વગર મળશે રૂપિયા નેવું હજારની લોન. તમે નાનો ધંધો શરૂ કરવા માંગો છો તો આ સમાચાર તમારા માટે ગેમ ચેન્જર છે. સરકાર હવે ગેરંટી વગર નેવું હજાર રૂપિયા સુધીની લોન આપી રહી છે અને આ યોજના એકત્રીસ માર્ચ બે હજાર ત્રીસ સુધી લાગુ રહેશે. આ લોન કુલ ત્રણ હપ્તામાં મળશે. પહેલાં પંદર હજાર, પછી પચીસ હજાર અને ત્રીજા હપ્તામાં પચાસ હજાર રૂપિયા. આ માટે કોઈ વસ્તુ ગીરવે મૂકવાની જરૂર નથી, માત્ર આધાર કાર્ડથી જ અરજી કરી શકાશે. ઠાકોર સમાજમાં ડીજે પર પ્રતિબંધ. ગુજરાતમાં એક સમાજે એવો નિર્ણય લીધો છે કે હવે બધે ચર્ચા થવા લાગી છે. ઠાકોર સમાજમાં હવે લગ્ન પ્રસંગોમાં ડીજેના ઉપયોગ પર પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે. સામાજિક સુધારાના ભાગરૂપે આ નિર્ણય લેવામાં આવ્યો છે, કારણ કે કેટલાક પ્રસંગોમાં બિનજરૂરી ખર્ચ વધી રહ્યો હતો. આ નિર્ણયથી ઠાકોર સમાજના લોકો હવે ખુદ આગળ આવીને સમાજને સુધારવાના રસ્તે લડી રહ્યા છે. શું મિત્રો, બીજા સમાજના લોકોએ પણ આવા નિર્ણયો લેવા જોઈએ કે નહીં? તમારો અભિપ્રાય અમને નીચે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. તો મિત્રો, આ હતા દેશ અને દુનિયાના સૌથી તાજા અને અગત્યના સમાચાર, જે તમારે જાણવા ખૂબ જ ઉપયોગી હતા. તો મિત્રો, આજના આ વિડીયોમાં બસ આટલું જ. મળશું એક નવા વિડીયોમાં નવા તાજા સમાચાર સાથે.